સુરત જિલ્લાની કામરેજ ગ્રામ પંચાયતમાં ફરી વિવાદ સર્જાયો છે. ગ્રામજનો દ્વારા સીસી રોડ બન્યો ન હોય અને તેના રૂપિયા 4.50 લાખ કોન્ટ્રાક્ટરને ચૂકવાઈ ગયાનો આક્ષેપ કરાઈ રહ્યા છે. કામરેજ ગામનું બજાર જ્યાં ઝંડા ચોક છે, વાત જાણે એમ છે કે ઝંડા ચોકથી માછીવાડ સુધી જતો આ જર્જરિત રોડ આશરે 8થી 10 વર્ષ પહેલા બન્યો હતો, પણ જ્યારે કામરેજ બજારમાં આ એટીવીટીની ગ્રાન્ટની તકતી લોકોએ જોઈ ત્યારે વિચારમાં પડ્યો કે રોડ તો બન્યો નથી અને આ 4.5 લાખ રૂપિયાની ગ્રાન્ટનું શું થયું? શું ગામના જાગૃત આગેવાન આનંદભાઈ કિરીટભાઈ પટેલ દ્વારા આ બાબતની તપાસ અને અરજી કરતા જરૂરી દસ્તાવેજો મેળવી જાણ્યું કે સાઇટ પ્લાન પ્રમાણે રસ્તો બન્યો જ નથી. અને પછી ગ્રામજનો દ્વારા પંચાયત પર આક્ષેપનો દોર શરૂ થયો અને સરપંચ તલાટી પાસે જવાબ માંગવા ગ્રામ પંચાયત પર ધસી ગયા હતા.
મારું નામ anandbhai patel છે. મારે રહેવાનું કામરેજ ગામ છે.
આનંદભાઈ, શું મામલો છે આ ભ્રષ્ટાચારનો જે રસ્તા બાબતે?
મામલો એવો છે કે અમારા કામરેજ ગામમાં બજારની અંદર એક મતકરી સાહેબનું દવાખાનું છે. એની અંદર એક તકતી મારી છે આ લોકોએ ગ્રામ પંચાયત તરફથી. તેમાં એવું સૂચવેલ છે કે એટીવીટી 2024-25 સીસી રોડ ઝંડા ચોકથી માછીવાડ તરફ જતો સીસી રોડ, બરાબર. તો એ જોતા મને નજર આવ્યું કે ભાઈ આ ગ્રામજનોની અને માછીવાડની એવી ભલામણ હતી કે ભાઈ આ રસ્તો અમને બનાવી આપો, બરાબર. તે દિશામાં હું જોતા મેં તાલુકા પંચાયતમાં એક નાની અરજી કરી કે ભાઈ રસ્તાનું શું છે, તકતી વાગી ગઈ છે તો કેમ બન્યો નહીં? પણ જાણવા જોગ મને કાગળ એવા મળ્યા કે ભાઈ આ રસ્તો બની ગયો છે અને નાણાંની ચૂકવણી બી થઈ ગઈ છે અને સાઇટ પ્લાન જોતા એ લોકોએ દર્શાવ્યું જ છે અંદર ને સાઇટ પ્લાન આની અંદર હું સામેલ કરીશ જ, તો એ રસ્તો ઝંડા ચોકથી માછીવાડ તરફ જતો રસ્તો જ બતાવ્યો છે લોકોએ, બરાબર. તો આ ભ્રષ્ટાચાર કોણે કર્યો, કેવી રીતના થયો તે મામલો જાણવા જોગ છે.
જી, આપનું નામ અને હોદ્દો જણાવો.
મારું નામ કિંજલ જિજ્ઞેશા, સરપંચ શ્રી કામરેજ ગ્રામ પંચાયત.
જે આ આક્ષેપો શું કરવામાં આવ્યા છે, શું બાબત છે?
આક્ષેપો ખોટા છે. કામરેજમાં 24-25ની એટીવીટીની ગ્રાન્ટમાંથી ઝંડા ચોકથી માછીવાડ તરફ સુધીનું કામ મંજૂર થયેલું હતું અને ઝંડા ચોક તરફથી કામ શરૂ કરવામાં આવેલું હતું અને જે તે ગ્રાન્ટની મર્યાદામાં કામ પૂર્ણ.
જી, તમારું નામ જણાવો.
મારું નામ એડવોકેટ નિલેશ ભરૂચા, કામરેજ ગામનો રહેવાસી, વોર્ડ નંબર 1 માછીવાડ. આ સમગ્ર મામલો આ કામરેજ ગામના ઝંડા ચોકથી માછીવાડના રસ્તાની બાબતનો છે. આ રસ્તો અમારો લગભગ 8-10 વર્ષ પહેલાં બન્યો છે અને એક જાગૃત નાગરિક દ્વારા મને ખબર પડી છે કે ગ્રામ પંચાયતમાંથી 2024-25ની સાલમાં પાછો પાસ થયો છે અને આ રસ્તાની પરિસ્થિતિ હાલ તમે કોઈ પણ અધિકારી આવીને જોઈ શકો છો કે આ રસ્તો 24-25માં બન્યો કે 8-10 વર્ષ પહેલાં બન્યો. ખાડા છે, બધું જ છે, રસ્તો બે મિસમાં પડ્યો છે. પણ હવે એક તપાસની બાબત છે અને મને એવું લાગે છે આ ટોટલી કામમાં ભ્રષ્ટાચાર થયો છે. એટલે ટીડીઓ કોણ હોય એની ખબર, પણ એ બધું મિલીભગત છે સર્વની, એટલે આ એક ભ્રષ્ટાચાર થયો છે.